તો કોઈ નથી ભગવાન સિવાય.
અહીં તો ભગવાન બધાયનો ભગવાન જ હોય. હવે શું કરવું છે તમારે?
મારે તો નહીં
આને લઈ જાઓ છો, આની પાછળ એક માણસ છે ને સેવા કરવા આવવું જોઈએ છે.
એને દીકરી કોકની બનાવી જાવ, મારું તો કોઈ નથી.
તો હે. હા, અમે હઈ ને.
આ પોરબંદર પૈસા પડ્યા, કોઈ આપતું નથી મને.
જય દાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે અમે જુનાગઢની મુલાકાતે આવ્યા છીએ. અહીંયા એક બા અને દાદા એ ખૂબ ખરાબ કન્ડિશનમાં હેરાન થાય છે. અને આમ તો બા અને દાદાને બ્લડ રિલેશન કંઈ નથી, પણ બા છે એ સુરદાસ છે અને દાદા છે એમને હાથમાં પ્રોબ્લેમ છે, એટલે એમની કેર લે છે એક ભાઈ તરીકે અને બેન તરીકે એમને સાચવે છે. આપણે એમને મળી લઈએ, એમને શું શું જરૂરિયાત છે જોઈ લઈએ અને પછી આપણાથી જે કંઈ પણ થતો હોય સહયોગ કરીએ. આ આ ઘર કોનું છે બેન?
આ ઘર અમને દાનમાં દીધું ભોલા બાપુ.
એમ જ.
દાનમાં દીધું છે.
આ મંદિર વાળાની જગ્યા છે.
હા, કે જીવો ત્યાં
કોની? મંદિર
પાછળ મંદિર છે ને એની જગ્યા છે.
સુધી માણી લ્યો એમ.
પછી જમવાનું?
જમવાનું તો અત્યારે આવ્યું પણ કઈ ખાવામાં મજા ના આવી. હું તો બપોરે ધરાઈને ખવડાવ્યું હતું. પોપટભાઈ ઘંટીવાળા છે ને આ બાજુ,
હા, તમને આંખે દેખાય છે કે સાવ નથી દેખાતું?
સાવ નહીં દેખાતું, કોઈ છે જ નહીં મારું
બિલકુલ નહીં દેખાય.
તમારા પરિવારના સભ્યોમાં કોણ કોણ?
પરિવારમાં કોઈ નહીં. મંગલ સીસેથી તો ગાંડા જેવો છે, મકાને પાડી નાખ્યું, કોઈ જાતનું કયું નથી કરતો. હું તો છોડીને ભાગી ગઈ રાણાવાવ. ના કોરે હું કરતી ફ્રી, પણ હું કરતી ફ્રી રહેતી નથી હવે.
આમ તમારું મૂળ કયું ગામ? ફળપીપરી ક્યાં આવ્યું?
ઈ મેંદરડાને અડીને, પણ હું ત્યાં રહેતી નથી, કોઈ છે જ નહીં ત્યાં. હવે ત્યાં હું કોણ રહી?
અહીંયા કેટલા ટાઈમથી આવ્યા તમે?
અહીંયા તો હું કીધું ને, અહીંયા આઠ વર્ષ છે આ ઝૂંપડામાં મને.
આઠ વર્ષ.
હા,
અને દાદા?
એ મારા ભેગા જ હતા ને, ધ્યાન રાખ્યું મારું.
હા
અત્યાર સુધી એને હાથ્યું, આ ફૂલ લોકડાઉન હતું ને એને હાથવી આ સંડાસ સામે જાવ, મારું તો કોઈ નથી ભગવાન સિવાય.
હા, અહીં તો ભગવાન બધાયનો ભગવાન જ હોય. હવે શું કરવું છે તમારે?
મારે તો નહીં હવે નહીં આવતું જ રહેવું, મારે કોકની દીકરી જ બની જાવું, મારે તો ક્યાંય નથી જાવું.
આશ્રમે આવવું છે?
હા
આશ્રમે રહેશો?
હા, મારું તો કોઈ નહીં.
અને દાદા તમારે?
મારે નહીં આવવું,
તમારે નથી આવવું તો તમે ક્યાં રહેશો?
અહીંયા જ
અહીંયા રહે ને ખાવા પીવાનું જાય તો રકેબી પ્યાલા કરે તો રકેબી પ્યાલા,
પછી તમારે ખાવા પીવાનું? હે? પછી આ હાથ પગ નહીં હાલે તેથી શું કરશો? ખાવા પીવાનું બે ટાઈમ મળી જાય છે તમને અહીંયા?
મળી જાય છે, બધાય આપે મને તો.
બધા આપે છે.
એટલે બપોરે ઘંટી વાળા દે એમ, ઘંટી વાળા છે ને.
હા, તમારે આશ્રમમાં આવવું છે?
હમ હા,
હે, મારી હારે હાલી ચાલી શકો છો તમે?
ના,
ના ના, હું તો આમ આમ ને માલું બેઠી બેઠી, પગ લંગડા છે, હાથે
બિચારા.
અને જો આશ્રમમાં આને લઈ જાઓ છો, આની પાછળ એક માણસ છે ને સેવા કરવા આવવું જોઈએ છે.
લંગડા.
હા, એ તો બરાબર છે. એ તો આશ્રમમાં તો શું છે, બધા હોય જ સ્વયંસેવકો.
આ દેખાતું નહીં, ચલાતું નહીં.
હા, એ તો હું સમજી ગઈ, દેખાતું.
એ દેખાય નહીં તો જો આ મોજા મેં હાથે જ બનાવીને પહેર્યા છે. જો આ મોજા મેં જ બનાવ્યા.
હા,
બધું કરવું હોય માં દોરો પરવી લો, પૂછો આ નીલમબેન ને બધી વાત કરી એને.
નો દેખાય તો હોય માં દોરો પોરવી લે.
હા, આ મોજા બનાવ્યા, ઓશિકા બનાવ્યો. ક્યાં ઓશિકું રાજુભાઈ? આ ઉંદીડા તોડી નાખે બધું આવડે તો છે.
આ ઠેર
આ જો આ કોને બનાવ્યું? આ મેં જ બનાવ્યું બધું. તોડી તોડી જો પોચું કેટલું છે, બધું આવડે છે.
વાહ ભાઈ વાહ.
લૂસણિયાના.
આશ્રમમાં આવવું છે પાક્કું?
હા હા, અહીંયા
હે, માર ભેગું? તો હું સોળ તારીખે તમને તેડવા આવીશ.
સોળ તારીખે.
સોળ તારીખ.
સોળ તારીખે.
હા, તો તાઉદી ગાયત્રી કાલ મળી આવું.
કોને?
નાગ બાપુ ને ખુશી છે મારા માવતર ભાઈના.
હા, મળી લ્યો. બે ચાર દી માં તમારે જેને જેને મળવું હોય ને એને મળી લ્યો.
હમ
સોળ તારીખે હું તમને લેવા આવીશ,
શું નામ તમારું?
એટલે સવારે આવીશો કે બપોર કેડે?
બપોર વચારે ગમે ત્યારે.
હા, તો હું નવા કપડા પહેરીને તૈયાર.
મારું નામ જલ્પા.
જલ્પાબેન.
જલ્પાબેન, હું નવા કપડા પહેરીને તૈયાર થઈ જાઉં ને એમ.
હા, તે નવા કપડા પહેરીને તૈયાર થઈ જ જવાનું હોય. આપણે અમરમાન ઘરે જવાનું. કોની? અમરમાની ઘરે. પરબ મંદિર નું નામ સાંભળ્યું તમે?
હા,
સત્યદેવીદાસ, અમરદેવીદાસ.
ત્યાં તો એ બધું જાણીતું, આખું સૌરાષ્ટ્ર ફરેલું. અમદાવાદમાં લુસણિયા વેચેલા સંસ્થામાં હતી રેડિયા પર.
આખું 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 તમે સૌરાષ્ટ્ર ફર્યા છો.
હા, અને
આપણી આપણે અમરમાની ઘરે જવાનું છે રેવા. ફાવશે?
આ તોરણિયા પરબ
ત્યાં તો બધે જ આવે, એટલે તમે જાત્રા કરીને મને લઈ જાઓ ને બસ.
ચોકી
હા, તે લઈ જ જવાના હોય ને.
હમ એમ કહો જલ્પાબેન, મારે આવવું જ છે.
આવું છે ને તમારે? હા, તે હું સોળ તારીખે લેવા આવીશ.
સોળ.
હા, આજે કેટલી થઈ ગઈ? તેર થઈ ને.
આજે તેર.
હું?
આપનું નામ શું?
મારું નામ જયદીપ.
જયદીપભાઈ, મારું ધ્યાન રાખજો, મારું કોઈ નથી ને ત્યાં મને રાખજો.
જયદીપભાઈ. અરે અમે હઈ ને, તમે કોઈ નથી, અમે કાંઈ નહીં, આપણે નથી જોતા.
મારે
આ લોક
અહીંયા લાખો રૂપિયા પડ્યા.
તમારે આગળ પાછળ કોઈ નથી ને
ના,
દાદા?
હે કોને?
આમની આગળ પાછળ હે કોઈ?
આને
હા,
મારે કોઈ નથી.
આ આ છે ને ભાઈ ભાભી છે.
ક્યાં હે?
ઈ ભાભી એવી કેવાય, ઈ નથી મારું. ઈ તો ખાલી મંગલસિંહ છે, ગાંડા જેવો,
આ છે ને વંથલીમાં છે.
વંથલીમાં હે. એના નંબર બંબર કાંઈ હે?
ગાંડા જેવો છે.
શું નામ છે વંથલીમાં?
ઈ મંગલસિંહ છે તો મોટા પપ્પા દોસ્તાર હતા ને, ઈ એનો છોકરો છે.
હા,
હવે એને મારે કાંઈ ન મળે, મારે તો કોર્ટમાં થઈ ગયું.
એટલે એને લોહીના સંબંધમાં હે કોઈ?
હે,
આના લોહીના સંબંધમાં હે કોઈ?
ના ના, કોઈ નહીં મારું ભગવાન સિવાય.
આમ છે ભાઈ ભાભી પણ
એટલે હગા ભાઈ ભાભી હે?
હગ્ગા.
ના ના, હગા નથી, એ હગા નથી મારા.
એ ક્યાં?
એ આયા રાણાવાય છે ભાઈ ભાભી, પણ ઈ બિચારા મારા માવતર
સાચું કહી દેવાનું છે એવું.
હા, એમ તમે સાચું કયો ને તો મને ખબર પડે એમ.
ભાઈ ના. ના ના, હું કહું નહીં, એમ નહીં, હું તમને કહું ને ભાઈ બરોબર છે. રાણાવાય મારા માવતર ભાઈ ના, સમજ્યા? હું તમને લઈ જાય મોટર બાંધીને એવું છે તો મળવા લઈ જાય. રશ્મિ ભાભી નામ છે, બસ ધર્મેશભાઈ નામ છે.
બરોબર. એટલે તમારા હગા ભાઈ છે એ
કોણ?
ના ના,
ધર્મેશભાઈ?
ના ના, એ મારા માવતર ભાઈ ના, મારું કોઈ હતું નહીં ને, એટલે ભિક્ષા માંગતી માંગતી ગઈ ને ત્યાંથી સંબંધ થયો હતો.
હા,
એ લોકોએ મારા કોર્ટમાં સિવિલમાં લાખો રૂપિયા મળ્યા હતા, તો હવે એમાં એનું હાલતું નહીં, કાગળિયા માંગે.
બરોબર.
હવે કાગળિયા આપણી પાસે પાકા તો હોય નહીં.
હા, તે વાંધો નહીં. થેલા ના લઈ જઈ ના હાલે.
શું કરશું થેલાને અહીંયા?
હમ એ બધું મારું ઇલાટિંગ હોય, મારા ચણિયામાં નાખવાનું બધી દોર્યું હોય, મારું બધું હોય બેન.
શું છે થેલામાં?
પછી અમુક વસ્તુ હું પાકીટ બનાવું છું, હોય એમાં દોરો કોરેલો, દોરા બધું રાખ્યું હોય ને.
હા, લેતા જાય. હાલો,
હા, એટલે ત્રણ લબાસા લેવા જોઈએ આપણે. ત્રણ થેલા ન્યા રાખું છું ભરાવાય મોટા મોટા ઈ.
હા, એ લઈ લઈ. હાલો હાલો, બેસાડો.
હાલો
હાલે પકડો, મૂકી દઉં. હા, હમણાં લઈ લો.
લઈ લો, લઈ લો. લાઈ થેલી.
હાલ્યો થેલી રાજુભાઈ,
તેડી લઉં, તેડાઈ જશે તો
તેડી લેવો તો આ લાકડી લઈ લો તો રાજુભાઈ. જલપા
એ પરબના પીર. હાલો, હવે તમારી અંદર વ્યા જાઓ.
એ હા
પછી આ ઘરે ઉતરવા નથી, તમારે થેલા જે કહેવો ને એ મુકાઈ દેશું.
હા, વર્તી હું વર્તી જાય પછી લઈ હો થેલા.
હો, એવું કરવું છે
એટલે રાજુભાઈ મને દે, તમે ઊભા રહેજો એટલે એ દે.
તો પાછું ઉતરવાનું ને પાછું ચડવાનું.
ના ના, એટલે રાજુભાઈ તો વર્તી દે મારા થેલા.
ખાધું પીધું કઈ?
ના, ઉપવાસ નહીં તો આ વાવાઝોડું ઉપડ્યું ને તે તમારું બધાનું સારું થાય એટલે ઉપવાસ કર્યો.
ઉપવાસ નહીં કરવાનો, અમાર બધાયનું સારું થાય ને એવું એવું ભજન કરવાનું.
ના ના, હું પાપે તમને વિનંતી કરું, બે સોમવાર માતાજી રેવા દેજો હો ને.
હા, રેવા દઈશ. પછી ભૂખો ન રહેતા હો.
પછી નહીં રહું બસ, પછી તમે કયો એમ.
હા હા, એમ ભૂખું નથી રહેવું આપણે. ખાઈ પીને ભજન કરો. રેડી?
રેડી. હાલો જલપા બેન, તમે મારા મારા ભેગા હાલો.
ક્યાં જાઉં? ક્યાં હાલું?
એટલે આશ્રમમાં.
આશ્રમે તો આવી ગયા આપણે.
હે, અચ્છા.
હા, બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
વીરાની જય જય.
જય. આપણે અમરમાન ઘરે આવી ગયા.
હા હા,
હો, હવે આ બુંદીની પ્રસાદી છે, પ્રસાદી તો ખાશો ને થોડીક.
પણ મારે ઉપવાસ છે, દીવાબત્તી થઈ જાય પછી ખાવાનું.
ઉપવાસ છે પણ પ્રસાદ તો ખવાય,
ના, ઉપવાસ ભાંગી જાય.
કાંઈ ન ભાંગે.
નહીં નહીં, અત્યારે નહીં, નહીં
આ પ્રસાદ કહેવાય. આપો.
અત્યારે નહીં, પછી દેજો ને. હું આ દીવાબત્તી થઈ જાય ને પછી છૂટું ને ઉપવાસ તઈએ દેવાનો.
હા હા, કાંઈ વાંધો નહીં. હાલો, એવું કરી હો. કાંઈ નથી જવું, બેઠા રહો.
કેને દેખાતું નથી
એને દેખાતું નથી, હાલે છે તમારી જેમ જ.
કે બીજા
તો બેનપણી થઈ ગયા, ભજન આવડે સરસ.
આપણે જાવ.
ક્યાં જવું આપણે હવે? તમારે એને દક્ષાબા ને બેન હારે બેહવાનું. હા, ગીતાબા ને દક્ષાબા બેન જોડી.
હા હા
આ બાજુ આવતા રહ્યો.
હા હા.
તમે અહીંયા બેઠા રહ્યો, ભલે બેહો વ્હીલચેરમાં.